સ્વાગત છે મિત્રો તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હાલમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ખૂબ જ મોટા અપડેટ સામે આવ્યા છે, જેમાં મિત્રો જાહેરાત ક્રમાંક 225 2023-24 જણાવવામાં આવે છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગાંધીનગર નિયંત્રણ હેઠળ ખાતાના વડા નિયામક શ્રી હિસાબી તિજોરી કચેરી હસ્તકની પેટા હિસાબની સબ ઓડિટર વર્ગ 3 સર્વજ્ઞની કુલ 116 જગ્યા તથા હિસાબનીશ ઓડિટર અને પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ 3ની કુલ 150 જગ્યાઓની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતી ભરવા માટેની પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ ઉપરથી તારીખ 15 ફેબ્રુઆરી 2024થી 1 માર્ચ 2024 દરમિયાન ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી હતી મિત્રો. અને મિત્રો, આ સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ એટલે કે સીબીઆરટી પદ્ધતિથી મલ્ટી સેશનમાં યોજવામાં આવશે, જેનો વિગતવાર કાર્યક્રમ હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. અને મિત્રો, સામાન્ય સંજોગોમાં આ પરીક્ષા સંભવિત જૂન અથવા તો જુલાઈ 2024 દરમિયાન યોજવામાં આવશે મિત્રો. તો આ પ્રમાણે મિત્રો પેટા હિસાબની સબ ઓડિટર અને હિસાબની ઓડિટર પેટા તિજોરી અધિકારી અને અધિક્ષક વર્ગ 3ની મિત્રો એક્ઝામ સીબીઆરટી દ્વારા મલ્ટી સેશનમાં જૂન જુલાઈ 2024માં યોજવામાં આવશે. અને પરીક્ષાનો વિગતવાર અભ્યાસક્રમ મિત્રો અગાઉ પણ પ્રસિદ્ધ કરવામાં આવેલો હતો, તેમ છતાં પુનઃ સાથે પ્રસિદ્ધ કરવામાં આવે છે. તો મિત્રો, આ પ્રમાણે પેટા હિસાબની અને એકાઉન્ટન્ટની એક્ઝામ મિત્રો જૂન જુલાઈ મહિનામાં યોજવામાં આવશે. તો જે પણ ઉમેદવારો ઓનલાઈન અરજીપત્રકો ભરેલા હોય તે સર્વ ઉમેદવાર નોંધ લેવા વિનંતી. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.